નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારની રેસ્ટોરન્ટ સંચાલકનો અંદાજિત દોઢ લાખની કિંમતનો મોબાઈલ ફોન કાઉન્ટર પરથી ચોરી કરી ફરાર થઈ ગયેલા ગઠિયાને મુંબઈ રેલવે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે મોબાઈલ શોધી રેસ્ટોરન્ટ સંચાલકને પરત આપ્યો હતો. વડોદરા શહેરના મુક્તાનંદથી વુડા સર્કલ તરફના માર્ગ ઉપર પાવભાજીની રેસ્ટોરન્ટના સંચાલક ભાવિને પોતાનો અંદાજે દોઢ લાખની કિંમતનો મોબાઈલ ફોન કાઉન્ટર ઉપર રાખ્યો હતો. તે સમયે એક અજાણ્યો શખ્સ આવ્યો અને મોકો મળતા જ આંખના પલકારામાં મોબાઈલ ફોનની ચોરી કરી નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. બનાવ સંદર્ભે રેસ્ટોરન્ટ સંચાલકની ફરિયાદના આધારે કારેલીબાગ પોલીસે અજાણ્યા શખ્સની શોધખોળ હાથ ધરી હતી. ચોરી થયેલ મોબાઈલ ફોનનું લોકેશન ચેક કરતા વડોદરા રેલવે સ્ટેશન બાદ અંતિમ લોકેશન મુંબઈ શહેર ખાતેનું દર્શાવ્યું હતું. ત્યારે મુંબઈથી રેલવે પોલીસના કર્મચારીઓનો રેસ્ટોરન્ટના ફોન આવ્યો હતો અને મોબાઈલ ફોનનું બિલ બતાવી મોબાઈલ તમારો છે તેની ખાતરી માંગી હતી, જેથી તેમણે મુંબઈમાં રહેતા તેમના પરિવારજનને જાણ કરતા તેઓ રેલવે પોલીસનો સંપર્ક કરી મોબાઈલ પરત મેળવવામાં સફળતા મળી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.